મિત્રો, સોનામાં સતત 5 દિવસના ભયંકર વધારા બાદ મિત્રો આજે સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોના તેમજ ચાંદીના ભાવની માહિતી લઈને. તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. મિત્રો, સોનું થઈ ગયું સસ્તું. તો મિત્રો, દિવાળી પૂરી થયા બાદ મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો દિવસે ને દિવસે ઘટાડો આવી રહ્યો છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની મિત્રો વાત કરવાના છીએ. મિત્રો, લગ્નગાળો ચાલુ થવાની સાથે સોના અને ચાંદીના ભાવે ધીમી ગતિએ ઘટવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આગળના દિવસોમાં મિત્રો 2025 આવી રહ્યું છે ત્યારે કેટલો થશે સોનાનો ભાવ તેની પણ આપણે વાત કરીએ તો ડિસેમ્બર મહિનાના મિત્રો પ્રથમ અઠવાડિયામાં મિત્રો સરાફા બજારમાં તેમજ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર સોના અને ચાંદીના ભાવમાં મિત્રો હલચલ જોવા મળી રહી છે. તેના લીધે અમેરિકન ઇકોનોમીના ઇન્ડેક્સના લીધે સોના અને ચાંદીના ભાવમાં ભયંકર વધારો ઘટાડો નોંધાતો હોય છે. તો મિત્રો, જાણી લઈએ આજના સોના ચાંદીના ભાવ. તો મિત્રો, 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 81 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 817 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8178 અને 1 કિલો ચાંદીનો ભાવ 81,780 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે 280 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો આપણે આગળ વાત કરીશું કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,504 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,040 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,50,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 1290 રૂપિયાનો મિત્રો ભયંકર ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આજે 24 કેરેટના 1 તોલાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો 24 કેરેટના 10 ગ્રામ સોનાનો ભાવ છે આજે 78,280 રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. અને મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ખૂબ ખૂબ.